ગુજરાતમાં હવે ઠંડી ધીમા પગલે વિદાય લઈ રહી છે અને તેની સાથે જ ગરમીનો પારો ઉંચકાતા મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. દિવસ અને રાતના તાપમાનમાં જોવા મળતા મોટા તફાવતને કારણે જનજીવન પ્રભાવિત થયું છે, જેની સીધી અસર લોકોના સ્વાસ્થ્ય પર જોવા મળી રહી છે.
ફેબ્રુઆરી મહિનો અડધો વીત્યા બાદ હવે આકાશમાંથી સૂર્યનારાયણ આકરા તેવર બતાવી રહ્યા છે. દિવસ દરમિયાન તાપમાનનો પારો ત્રીસ ડિગ્રીને વટાવી રહ્યો છે, જેના કારણે બપોરના સમયે લોકોને ગરમીનો અહેસાસ થવા લાગ્યો છે. જો કે રાત્રિના સમયે હજુ પણ લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીની આસપાસ રહેતા વહેલી સવારે ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થાય છે. દિવસ દરમિયાન ગરમી અને રાત્રે ઠંડીના વિરોધાભાસી વાતાવરણને કારણે ખાસ કરીને બાળકો અને વૃદ્ધોમાં શરદી, ઉધરસ અને વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હિમાચલ પ્રદેશમાં સર્જાયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હજુ બાકી છે, જેના કારણે એકવીસ ફેબ્રુઆરીની આસપાસ ઠંડીનો એક છેલ્લો રાઉન્ડ આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડીમાં આંશિક વધારો થશે, પરંતુ આ રાહત ક્ષણિક હશે. માર્ચ મહિનાની શરૂઆત થતાની સાથે જ જિલ્લાવાસીઓએ આકરી ગરમી અને અગનગોળા વરસાવતા સૂર્યપ્રકાશનો સામનો કરવા તૈયાર રહેવું પડશે. હાલમાં ચાલી રહેલી આ ડબલ સિઝન સ્વાસ્થ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે. આગામી એક સપ્તાહમાં ઠંડીનો છેલ્લો ઝટકો અનુભવ્યા બાદ ઉનાળો વિધિવત રીતે પોતાની પકડ મજબૂત કરશે, જેથી બદલાતા વાતાવરણમાં લોકોએ પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું અનિવાર્ય છે.